મહત્વના સમાચાર રાજકોટથી, જ્યાં મહાનગરપાલિકાની ટીમ આઈસ્ક્રીમના ઉત્પાદકોને ત્યાં તપાસ કરી રહી છે. ડિલાઇટ આઈસ્ક્રીમના ઉત્પાદકને ત્યાંથી નમૂના પણ લેવામાં આવ્યા છે. મહાદેવવાડી મેન રોડ પર આ કાર્યવાહી કરાઈ છે. અલગ અલગ આઈસ્ક્રીમના નમૂના લેવાયા છે. લૂઝ પેકિંગમાં મેન્યુફેક્ચરિંગ ડેટ ન હોવાનો પણ ખુલાસો થયો છે અને એક્સપાયરી ડેટ, પદાર્થોના વર્ગીકરણ સહિતની માહિતીનો અહીં અભાવ જોવા મળ્યો અને તેના કારણે જ અહીંથી કેટલાક નમૂના પણ લેવામાં આવ્યા છે. ઉનાળા દરમિયાન જે આપ હોશે હોશે આઈસ્ક્રીમ આરોગી રહ્યા છો, તો શું એ આઈસ્ક્રીમ ખાવા લાયક છે કે કેમ, તેને લઈને જ મહાનગરપાલિકાની ટીમે આ કાર્યવાહી હાથ ધરી છે અને રાજકોટમાં ડિલાઇટ આઈસ્ક્રીમ ઉત્પાદનને ત્યાંથી નમૂના એકત્રિત કરવામાં આવ્યા છે. મહાદેવવાડી મેન રોડ પર મહાનગર વિભાગની ટીમ પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, હાલમાં તો આઈસ્ક્રીમ ઉત્પાદકોને ત્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું અપડેટ?
ચોક્કસ આઈસ્ક્રીમના જે ઉત્પાદક સાથે આપણે વાત કરશું અને ત્યારબાદ આઈસ્ક્રીમના જે આરોગ્ય વિભાગના દરોડા કર્યા છે એમની સાથે વાત કરીશું. ભાઈ, કઈ રીતે, અચ્છા કોણ બોલો તમે, કઈ રીતે આઈસ્ક્રીમ બનાવો છો અને શું આખી હકીકત છે? આરોગ્ય વિભાગ આવ્યું છે.
હવે આમાં જો અમારે શું છે કે અમે દર અઠવાડિયે માલ બનાવીએ છીએ, બરોબર. દર વીકમાં અમારે તાજે તાજો જ માલ હોય છે. માનો કે 200 લીટર અમારે જે છે એ સ્ટોકમાં પડ્યો જ હોય છે. કોઈ માનો કે કોઈ પ્રસંગ ઇમરજન્સી.
આઈસ્ક્રીમ તમે બનાવો તો ડેટ મારવાની હોય છે અથવા તો બેન્ચ નંબર કરવાના હોય, મારવાના હોય છે, એવું બધું કરો છો?
અમારે એમાં એવું છે, લૂઝનું જે મેઇન કામ છે, બરોબર. એટલે એ અમારે આ રીતના 10-10 લીટરની પેટી જ જતી હોય છે. છતાંય આરોગ્ય કેન્દ્રવાળાને અમે સેમ્પલ આપીએ, બરોબર, અને એ લોકો કંઈ આગળની કાર્યવાહી કરે છે.
ચોક્કસ આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં જ આવી છે. અહીંયા આરોગ્ય વિભાગના અધિકારી આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આખી કાર્યવાહી, સાહેબ શું કાર્યવાહી થઈ છે?
રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં જે લક્ષ્મીનગરના મહાદેવવાડીમાં એક ડિલાઇટ આઈસ્ક્રીમ ઉત્પાદન કેન્દ્ર છે, ત્યાંની આજે આપણે ચકાસણી કરેલ છે. ત્યાં હાઇજેનિક કન્ડિશન અને એ બધું જોવામાં આવે છે. હાલ બુધવારને લીધે ત્યાં મેન્યુફેક્ચરિંગ ચાલુ નથી, પણ સ્ટોરેજ કરવામાં આવેલો છે. ત્યાંની બધી ચકાસણી કરવા, રો મટીરિયલની ચકાસણી કરવામાં આવે છે અને જરૂરી જણાય એમને અમુક સૂચના આપવામાં આવશે.
અચ્છા, ડેટ લખવામાં કે બેન્ચ નંબર લખવામાં નથી આવ્યો?
અત્યારે એ લોકો જે લૂઝ વેચાણ કરે છે તેની ઉપર કંઈ મેન્યુફેક્ચરિંગ ડેટ કે એની યુઝ બાય ડેટ લખેલ નથી, એ આપણે એમને સૂચના આપીશું. અત્યારે એમને એ બાબતે ગાઈડ કરશું.
બરોબર, શું આમાં કાર્યવાહી થઈ છે?
આપણે અહીંયાથી અત્યારે છે ને એક નમૂના લેશું અને એના પરિણામે આગળની કાર્યવાહી કરશું.
ચોક્કસ નમૂના લેવાની કાર્યવાહી જે છે અત્યારે અધિકારી જે તપાસ કરી રહ્યા છે એ રાજકોટની અંદર, આમ રાજકોટનો આઈસ્ક્રીમ પ્રખ્યાત છે, પરંતુ આઈસ્ક્રીમ ખાતા પહેલા અનેક વખત વિચાર કરવાની જરૂર છે. સરવૈયા સાહેબ આપણી સાથે છે. સાહેબ, શું કાર્યવાહી અને શું આમાં હકીકત સામે આવી છે? કેમ કે રાત પડે અને રાજકોટમાં આઈસ્ક્રીમની જે દુકાનો છે, ગોલાની જે દુકાનો છે ત્યાં લાઈનો લાગતી હોય છે.
ઉનાળાની સિઝનમાં પબ્લિક રાતે બહાર બહાર નીકળતી અને ખાસ કરીને તેને ઠંડક પહોંચે તેવી વસ્તુ શોધતી હોય છે ખાવા માટે. એમાં ગોલા છે, આઈસ્ક્રીમ મેઇન વસ્તુ છે. એટલે અત્યારે આપણે આઈસ્ક્રીમના ઉત્પાદન કેન્દ્ર છે એ તેની ઉપર, એની ચકાસણી ઉપર ધ્યાન કેન્દ્રિત કરેલ છે. એટલે અલગ અલગ ઝોનમાં આપણે આઈસ્ક્રીમના ઉત્પાદન કેન્દ્રો ઉપર ખાસ કરીને ચેકિંગ કરી.
શું મળ્યું છે અહીંયાથી?
અત્યારે આપણે લક્ષ્મીનગરમાં ડિલાઇટ આઈસ્ક્રીમમાં ચેકિંગ ચાલી રહ્યું છે. અત્યારે બુધવારના હિસાબે કારખાના ઉત્પાદન પ્રક્રિયા બંધ જણાયેલ છે. એ સિવાય આઈસ્ક્રીમનો સંગ્રહ ખાલી કરેલ જોવા મળેલ છે.
જી, આભાર આપનો આ પરાક્રમ સમગ્ર માહિતી બદલ.
બરોબર, આ ડેટ ને એવું લખવાનું.